આજે બપોરના સમયે અમારા જુનિયર ઇજનેર યુવી બારડ સાહેબને ફોન ઉપર મામલતદાર સાહેબ ગીરગઢડા સાહેબનો ફોન આવેલ કે અગાઉ જ્યાં આપણે ચેકિંગ કરેલું તે જગ્યા પર શું છે, હાલ વીજ ચોરી ચાલુ જ છે, એટલે અમારી ટીમ તો ત્યાં છે, તમે પણ આવી જાઓ. એટલે એટ એ ટાઈમે શું છે, બારડ સાહેબની ફિલ્ડમાં હોય, ત્યાંથી શું છે ઓફિસ પરથી ગાડી બોલાવીને ત્યાં સ્થળ ઉપર ગયેલ. ત્યારે મામલતદાર સાહેબની ટીમ તો ત્યાં સ્થળ ઉપર ન હોય, પણ ત્યાં તેને જોયું તો શું છે, જેજીવાયમાંથી ગામના જ્યોતિગ્રામની એલટી લાઇન ઉપરથી એમને કેબલ લાંબો કરીને આશરે 2 ફૂટ 2000 ફૂટ શું છે કેબલ જમીનમાં ટૂંકમાં દબાવીને લઈ ગયેલ અને માલણ નદીના કાંઠે જે કૂવો આવેલો છે ત્યાં કૂવા ઉપર 10 એચપીની મોટર વીજ વપરાશ શું છે ચાલુ કરે એવી કન્ડિશનમાં ત્યાં હું છે જોડેલી રાખેલી હોય. હવે હું છે ચેકિંગ સમય દરમિયાન ચાલુ ન હોય, એ સર્વિસ કાઢવા સમયે એ હું છે વીજ ચોરીમાં પકડાઈ ગઈ હોય, જેથી સર્વિસ ઉતારવાની હું જે કાર્યવાહી ચાલુ હોય તે દરમિયાન જે રેતી વોશિંગ કરે છે એના હું છે ચાર શખ્સો દ્વારા અમારા જેઈ તથા એક સાથે ટેકનિકલ કર્મચારી એમઆર પ્રજાપતિ સાહેબ, અમારા જુનિયર ઇજનેર યુવી બારડ સાહેબ અને ડ્રાઈવર સાથે શું છે લાકડાના ટુકડા પથ્થર વડે એને શું છે ટીકાપાટુનો માર મારેલ અને જાનથી મારી નાખવાની ધમકી આપેલ. એનો મોબાઈલ ઝૂંટવી ગયેલ અને એને ગાડીમાં બેસાડીને સ્થળ ઉપર લઈ ગયેલ. પછી પોલીસને શું છે અહીંયા અમને ઓફિસને જાણ થતાં અમે સ્થળ ઉપર ગયેલ, ત્યારે એ સમૂહ ચાર જણા જે આ શું છે હુમલો કરેલો ત્યાં સ્થળ ઉપરથી ભાગી ગયેલ અને પછી અમે અત્યારે અહીંયા સિવિલ હોસ્પિટલે ઉના શું છે ટ્રીટમેન્ટ માટે અહીંયા ટ્રીટમેન્ટ થયેલ.
આ સાઈડ ઉપર લાકડી મારી હતી. આ સાઈડ ઉપર બંધ નતું કર્યું, કન્ટિન્યુ ચાલુ જ હતું. પણ આ જે વ્યક્તિ હતો જે વખતે અમે બિલ આપ્યું ત્યારે એ હાજર જ
કોડીનાર. હાલમાં ક્યાંય ઉના હાલમાં
હાલમાં તો
ધોકડવામાં કઈ
નોકરી કરું.
રહ્યો ક્યાં?
તો હું ધોકડવા રાવ નદીના કાંઠે.
નથી ખ્યાલ, કેમ કે સાહેબે નવા છે, 5 મહિના જેવું, 3 મહિના જેવું થયું, એટલે ગામમાં શું છે નામ તો ખબર હોય પણ પછી નામ
લેફ્ટ કે ડાઉન સાઈડ પાછળ પીઠમાં.
ના, બેન, એમાં એવું થયું, એને મને બે ત્રણ લાકડી મારી એમ. પછી ધક્કો માર્યો ને તો હું પડી ગયો, નીચેથી કંઈ વાગી ગયું છે, પણ ખબર નથી રહી.
આ સાઈડ લાકડી મારી.
બોલા.